ચા થઈ ગયો ભાઈ, 5 વાગીએ ધુવાડો ખાઈને આવી ગયા ને આપણે ચા પાણી પીવી છે. અને અહીંયા હવે રાવણા પાકી ગયા, પણ અંબાતા નથી, બહુ મોટા રાવણા છે. થોડોક જ નાખજો માં. ઓહો, આ તો ધુવાડાને ગોટે ગોટા નીકળી ગયા ભાઈ. તુરિયાને આ તો જો લીલે લીલે હરગાવી દીધા એમણે, ભડકે બરે હાવ તાપ પાસે હાવ તો અટાણ પવન છે. જો દોસ્તો, તમને એમ લાગે ને બાકી આમ કંઈક સ્વર્ગમાં ઘરી ગયા છું એવું લાગે. નીકળું વાદરે વાદરું છે ને તમને એમ લાગતું છે સ્વર્ગમાં ઘરી ગયા, પણ ખરેખર ધુવાડો જેવો છે ગોટા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે આપણે હતા સીધા ગામમાં અને અત્યારે તમને દેખાય છે સૂર્યનારાયણ ઉદય થઈ ગયો એટલે કે હવાર પડી ગઈ છે. તો મીઠી મીઠી હવારમાં છે, અટાણમાં થઈ ગયા છે વાદળા આ બાજુ, તો ફૂલે ફૂલ થઈ ગયા છે વાદળા. અને અત્યારે આપણે અહીં ઊભા હતા ગામમાં. તો હાલો થોડીક વારમાં જ છે આપણે જવાનું છે બિલખા, અને પછી છે એ બપોર પછી વાડી જવાનું થાય, કારણ કે હજી તુરિયાને બધું ઉપાડવાનું બાકી છે, તો એ ઉપાડવું બાકી છે. અને અટાણમાં જો આસોપાલો એક્ઝેક્ટ તમને દેખાતો હોય છે પાછળ, એટલો બધો ઝોલા ખાય છે કારણ કે પવન જ છે એટલો. તો એવું બધું છે ને દોસ્તો, અત્યારમાં શું છે કે ગરમારો બહુ છે અને જેને કારણે છે અત્યારમાં થઈ ગયા છે વાદળા. તો બપોર કેડે વરસાદનું હમણાં વાટ જોઈ જોઈ કાયમ થાય છે, પણ સવાર સવારમાં કંઈક કંઈક છાંટા પડી જાય, કારણ કે જો એક્ઝેક્ટ વાદળા થઈ ગયા એમાંથી જે વરસાદ ધીરે ધીરે પડી જાય તો પડી જાય, એવું બધું છે. અને હાલો દોસ્તો, વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો. બપોર પછી આપણે જવાનું થાય વાડીએ. અને અત્યારમાં તો છે અહીંયા ગામનું કામ કરીને અને ઢોરને નીણ પૂરાને એવું બધું કરી અને પછી જવાનું છે કામકાજમાં, અને પછી આપણે જવું વાડીએ. તો વાડીનું કામ જોઈએ છે, શું શું છે, શું શું રહેવાનું છે, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ભાઈ, જો અત્યારમાં ભેહું બંધ બધાઈ ગઈ છે અને ભેહું દોવાઈ ગઈ છે અને અત્યારમાં આપણે અહીંયા હતા. તો અત્યારમાં જો હે હમણાં તો લીંબુ એટલા બધા આમાં આવી પડ્યા, દુનિયા નીકળ્યા ઝીણા ઝીણા, તો હજી કાસા કાસા છે, બહુ કંઈ પાકા છે નહીં, પણ ઝીણા ઝીણા છે હજી, બહુ કંઈ છે નહીં. અને આ બાજુ આપણી ભેં બાંધી છે, તો જો ભેં હે માથા ઉલારે છે આપને જોઈને કે ભાઈ કંઈક નાખો ખીલે, તો ખીલે તો નાખ્યું હતું પણ ખાઈ ગઈ છે બધું. એટલે હવે થોડોક ઓગાહ પડ્યો છે એ તો હવે ખાઈ જાય એની રીતે. બાકી નીણું આની કરશે એ આપણે પડી છે લીલી, તો એ નીણી પછી ખાહે. અને હાલો હવે પછી આપણે થોડીક વાર છે નીકળશું વાળીએ. તો હાલો હવે કામકાજ છે શરૂઆત કરીને. ભેં કેમ બાકી માથા ઓહો, પાછા તો દુનિયા ગોટા ઘાટા કાઢવા માંડ્યો. ઓહો, આ તો ધુવાડાને ગોટે ગોટા નીકળી ગયા ભાઈ. તુરિયાને આ તો જો લીલે લીલે હરગાવી દીધા એમણે, ભડકે બરે હાવ તાપ પાસે હાવ તો અટાણ પવન છે ને એટલે બહુ હરગે હે. જેમ જેમ ફૂંકાતું જાય ને એમ હરકતું જાય છે. એક અહીંયા થોડું હરગેલું છે ને એક થોડું આમ હરગે, બે છે હરગે. વરસાદ છે નહીં એટલે હરગે. આ બાજુ આખું ખેતર લગાઈ ગયું, આ બાજુ આખું ખેતર લગાઈ ગયું, જ્યાં જવો ત્યાં માંડવી માંડવી.
હાલો ભાઈ દોસ્તો, અત્યારે આપણે છે ને આ વાહડો લઈ અને આપણા હરગાવીએ છીએ. તુરિયાના એક્ઝેક્ટ ધોવાય છે આપણે છે ને તુરિયાનો ગાળો તો સોપો થઈ ગયો અત્યારે એટલે હરગાવવામાં આવે. નીકળે છે ને આ બાજુ ઉપર આકાશ નીકળે વાદળા વાદળા બધું થઈ ગયું છે. આકાશ હજી વરહે થઈ જાય, ગરમ થાય. આપણે લઈ આવીએ. ધુવાડા તો બહુ બધા નીકળે છે. લીલે લીલા પેલા હરગે એટલે એટલા બધા નીકળે. બાકી પવન છે. જો દોસ્તો, તમને એમ લાગે ને બાકી આમ કંઈક સ્વર્ગમાં ઘરે ગયા છું એવું લાગે. નીકળું વાદળે વાદળું છે ને તમને એમ લાગતું છે સ્વર્ગમાં ઘરે ગયા, પણ ખરેખર એવું નથી. ધુવાળો જેવો છે ગોટા ને ગોટા કે બીજું બધું ભૂલાવી દે. બાકી તુરિયાના આપણે હરગે છે ને. હાલો પાછા સ્વર્ગમાં એન્ટ્રી થાય આગળ જો. ઓહો ભાઈ, હવે શ્વાસ નથી લેવાતો, એટલો બધો ધુવાળો ધુવાળો આવે માથે. ઓહો, આવ્યો માથે. આ બધું હળગી ગયું ઢગલો હાવ. ઓહો, સારું કાઢી નાખ્યો ભાઈ. તમે તો આપણે આવી ગયા છીએ વાહડો લઈને. ધુવાડાના ગોટાના ગોટા નીકળે હો. કઈ ઘટે નહીં એમ. આમ તો જો સારું હાવ થાય. બહુ બધું હરગું છે ભાઈ, ધુવાડા ને ધુવાડા. પણ માન્ય લેવા કેમ જવું ધુવાડા? હરગવો તો જો જરીક. હાલો તો તમે કંઈક જઈ આવો, ચા પાણી પી આવો. ચા પાણી એકડી કરશી વાળીએ પછી જવું તો હે. પછી એ પેલા હરગાવી લઈએ આપણે આપણું કામ આની કોઈ. ઓહો ભાઈ, આપણે ઉપાડ લીધો માથે આખે આખો ધુવાડામાં ધુવાડામાં તુરિયા નાખો વેલાનો ગુસ્સો ઉપાડ્યો હે. અને વેલામાં આગળ લઈને હાલ્યા જઈએ. એક્ઝેક્ટ અહીંયા થાય છે ધુવાડો, પછી આપણે એને નાખીએ. પણ એ પછી લગભગ હરકી જાય મને પકડીને ભાઈરે ભાઈરે ભરખમ છે. મને એમ છે આ ધુવાડો છે ક્યાં જઈને ઉપર છે. હજી આની કોઈ ત્રણ પાથરા પડ્યા, લગભગ અડધી પોણી કલાકથી એક તાર ધુવાડા આમ હળગાવવાનો હાલે અને બે ટેકર હળગાવવાનો હાલે. બરોબર, એક વેલો હરગાઈ જવો એક્ઝેક્ટમાં ખૂણા માથે અને હરગાવી છે આવડો. આની પર તો કારખાની રેલમ સેલ છે. તમારે બે પાથરા હારવાના છે, ધુવાડો માથે આવે બરોબર. એ વાહડો લઈને જઈએ, પણ આમ તો આકાશમાં કેમ એવું લાગે, શ્વાસ બાસ કઈ લેવાય નહીં તાર. હળગી જાય બાકી. વાહ, માથે કોટું ધુવાડો આવે તો વાદળામાં આકાશમાં હોય એવી એવી હો. બાકી પવન બહુ છે, નહીં હરગે નહીં હરગે. ખડમાં મૂકો નગર, આ ખડમાં મૂકો, ગાય ગાય હરગી જાય. આમથી પવન બહુ છે. તું ઓલામાં રાખવા દો.
હા, એ ખળ હરગશે ને તો હરગી જાય.
ઓલી કુરકુરિયાની કોથળી હરકી દે.
ઉપર લે. આવડું ક્યાં વહી જાય છે? અવરું હરગે આમ ઝાર જાત રાહી ઓને કોઈ ખેવું આમ.
આમ કઈ ત્રણ.
ચા થઈ ગયો ભાઈ, 5 વાગીએ ધુવાડો ખાઈને આવી ગયા ને આપણે ચા પાણી પીવી છે. અને અહીંયા હવે રાવણા પાકી ગયા, પણ અંબાતા નથી, બહુ મોટા રાવણા છે. થોડોક જ નાખજો માં, થાકી ગયો. હા, ઓલું હરગાયું ને એમાં.
હું તો કઈ ના નતું કરતો, મેં તો ભાઈરો ને તને.
હરગાવતો તો હું અહીંયા.
આગળ ભાઈરો.
કયું નો ન્યા હતો.
હા, ચાલો દોસ્તો, હવે આપણે અહીંથી હરગાવાનું છે, કામ થઈ ગયું છે પૂરું. અત્યારે આપણે વાલી છે ગામ ધારે, આપણે જવાનું છે અત્યારે બહાર ગામ, એટલે આજે વહેલા આવી જાય છે. તો બે ત્રણ ટુ એકમાં હરગે છે હજી, એક અહીંયા ઠરી ગયો, માંડ માંડ હેરકો ઠરી ગયો, કારણ કે લીલો છે બહુ. અને જો પંખી જાય કુંજડા બે ખીખેરા કરતા કરતા એક સેકન્ડ દેખાતા છે. વાદળા થઈ ગયા, પણ કે વરસાદ આવ્યો નહીં હજી. તો વહેલા આપણે હાલીએ, વાહડાને હેઠે મૂકતો જાય અને એક ઢેકલોમાં હરગે છે ને આપણી ગાડી પડી છે હેઠ બગીચા પાસે. તો મળશું દોસ્તો કાલના નવા અને બાકી રસ્તામાં કંઈક જોવું ભાઈ દેખાડી, બાકીને મળશું કાલના નવા.